કોણ બનશે એઆઈ એટલે કે atmanirbhar investor ફરીથી અહીં છે, જેમાં અમે સોશિયલ એક્સપેરિમેન્ટ કરીએ છીએ અને પબ્લિકમાંથી બે લોકોની જોડી પસંદ કરીએ છીએ. પછી અમે એમને આ એઆઈ બલૂન્સ આપીએ છીએ. પછી અમે સવાલ કરીએ છીએ, ખૂબ જ સરળ, અને સવાલના અંતે જે પણ સાચો જવાબ આપે છે તેને આ એઆઈ બલૂન પોપ કરવાનો મોકો મળે છે. તો ચાલો શરૂ કરીએ. ગાઈઝ, આજે આપણી સાથે રાશિ અને ઋષિ ભાઈ બહેનની જોડી છે. તો ચાલો શરૂ કરીએ. તમારો પહેલો સવાલ છે કે તમારામાંથી ક્રેડિટ કાર્ડનું બિલ કોનું વધારે આવે છે?
મારું.
શોપિંગનો બહુ શોખ છે એને.
તો આ રાઉન્ડ જીતો છો ઋષિ તમે. તમારું બલૂન પોપઅપ કરી શકો છો.
ઓકે.
ઓકે.
વાવ, એઆઈ બલૂન છે.
આ શું? અચ્છા, ઓકે.
ચાલો જઈએ હવે બીજા સવાલ તરફ. તમારા બંનેમાંથી વધારે ઉતાવળિયું કોણ છે?
આ હંમેશા ઘોડા પર સવાર હોય છે.
અચ્છા.
હા જ તો.
હું છું? ઠીક છે.
આ રાઉન્ડને જીતે છે રાશિ. પ્લીઝ બલૂન પોપ કર. ઓહ વાવ!
વાવ!
<laughs> ત્રીજો સવાલ, તમારા બંનેમાંથી સેલનો સૌથી વધારે ફાયદો કોણ ઉઠાવે છે?
હું.
ફર્સ્ટ ડીલ્સની રાહ જોતી હોય છે આ.
તમે જાણો જ છો સેલ્સ વિશે, રાઈટ?
તો બલૂન પોપ કરો.
આહ!
વાવ! હવે તમારો સવાલ છે કે નાનપણમાં તમારા બંનેમાંથી કોની પીગી હંમેશા ભરેલી રહેતી?
મારી જ, ચોક્કસ. આની પૈકી તો હંમેશા ખાલી રહેતી હતી.
હા, કેમ કે ઘરનું બધું પરચુરણ આનું પીગી ગળી જતું હતું.
એ કંઈ પણ, તે ખોટું બોલે છે, ખોટું બોલે છે હો, ખરેખર.
તો શું?
આ રાઉન્ડ પણ રાશિ જીતે છે. પ્લીઝ બલૂન પોપ કરો.
વાવ! આ શું છે? Atmanirbhar investor.
એઆઈ એટલે atmanirbhar investor. હું મદદ કરું. કદાચ તમે મ્યુચ્યુઅલ ફંડ, સ્ટોક્સ અને બોન્ડ્સમાં ઇન્વેસ્ટ પણ કરો છો, રાઈટ?
મેં હજુ સુધી સ્ટોક્સ અને મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઇન્વેસ્ટ કરવાનું વિચાર્યું નથી.
તમારા જેવા યુવાઓએ તો આ બધામાં સામે ચાલીને ભાગ લેવો જોઈએ. દેશના વીસ ટકા ડીમેટ એકાઉન્ટ હોલ્ડર્સ સ્ત્રીઓ છે અને રાશિ જેવા યુવાઓએ તો આ નંબરને હજુ વધારવો પડશે. atmanirbhar investor બનવું પડશે, કેમ કે તમારામાં atmanirbhar investor એઆઈ બનવાના બધા ગુણ છે. તો તમે શું કહો છો?
યસ, ચોક્કસ.
શું તમે પણ બનશો એઆઈ એટલે atmanirbhar investor?